નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જોખમી સવારી ક્યારે બંધ થશે? ભાભર પોલીસ વહેમ નજરથી છે કે હપ્તા રાજ છે, જે ચર્ચાનો વિષય ટોપ the town બન્યો છે. શું ભાભર પોલીસને અનેકવાર જાણકારી આપે છે, શું આવી જોખમી સવારી સામે કાર્યવાહી કેમ નહીં? અને ABHI CRIME NEWS ભાભરના રિપોર્ટર દ્વારા પીઆઈ સાથે વાત કરવા માટે પ્રયત્ન કર્યા, પણ સરકારી કામ અને કોર્ટમાં હતા, જે મેસેજ પણ ભાભરના પીઆઈએ આપ્યો હતો. અમારા ભાભર રિપોર્ટને જે પછી વીડિયો મૂકેલા હતા, તેમ છતાં હજુ સુધી જોખમી સવારી સામે કાર્યવાહી કેમ નથી થતી? શું જોખમ સવારી દ્વારા મોટી દુર્ઘટના થયા બાદ ચેકિંગ કરાશે છે? ઘણીવાર શાળાના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને પણ જોખમીની સવારીમાં બેસાડે છે, જેવી પણ ટ્રાફિક પોલીસને જાણ કરવા છતાં જે તે સમયે ટ્રાફિક પોલીસના કહેવાથી એકવાર ઉતારી દેશે, પછી આગળથી ભરી દેશે, જેને કાયદાનો કોઈ ડર નથી. આવા સમયે ભાભર પીએસઆઈ કે પીઆઈ આ જોખમી સવારીની નિપ- નિષ્પક્ષ તપાસ કરે તો કેટલીય જોખમી સવારી પકડાય તેમ છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.